અમેરિકાનો ભારત પર વધારાનો 25% ટેરિફ હવે લાગુ થવા જઈ રહ્યો છે, જેનાથી હવે ભારત પર કુલ ટેરિફની ટકાવારી વધીને 50%એ પહોંચી ગઈ છે. આપને જણાવી દઈએ કે આ વધારાનો ટેરિફ અમેરિકા દ્વારા ભારત પર એટલે લગાવવામાં આવી રહ્યો છે કેમ કે ભારત રશિયા પાસેથી ખૂબ મોટા પાયે ક્રૂડ ઓઇલની આયાત કરે છે. પરંતુ અમેરિકાની આ નીતિ ખૂબ જ બેવડી છે, કેમ કે અમેરિકા સહિત પશ્ચિમી દેશો રશિયા પાસેથી ખૂબ મોટા પાયે માલ સામાનની આયાત કરી રહ્યા છે. તો આજે આપણે આ વિડીયોમાં અમેરિકાના બેવડા વલણ વિશે જાણીશું. તો દર્શક મિત્રો, આ તમે વર્લ્ડ મેપ જોઈ શકો છો ને તેમાં છે આ રશિયા. રશિયા પોતાના ત્યાં ક્રૂડ ઓઇલ અને એલએનજીનું સૌથી મોટું નિકાસ કરતા છે, એટલે કે ક્રૂડ ઓઇલ અને એલએનજીનું રશિયામાં ખૂબ મોટા પાયે ઉત્પાદન થાય છે. તો ઇન્ડિયન એક્સપ્રેસ અખબારના અહેવાલ મુજબ Centre for Research on Energy and Clean એરના અભ્યાસ પ્રમાણે સમગ્ર વિશ્વમાં રશિયાના ક્રૂડ ઓઇલની સૌથી વધારે આયાત ચાઇના કરે છે. આ રહ્યું ચાઇના. અને ટકાવારી કેટલી? તો 47%. એનો મતલબ એ થયો કે ચાઇના રશિયાનું 47% ક્રૂડ ઓઇલ લઈ જાય છે અને તે પછી આપણા ભારતનો નંબર આવે છે અને તે પછી નંબર આવે છે યુરોપિયન યુનિયન અને ટર્કીનો. તો યુરોપિયન યુનિયનની વાત કરીએ તો તે રશિયન ઓઇલની જે છે 6% જેટલી આયાત કરે છે અને સાથે ટર્કી પણ 6% જેટલી આયાત કરે છે. પરંતુ તમે સમજી શકો છો કે અમેરિકાએ ચાઇના પર કોઈ પણ પ્રકારના ટેરિફ નથી લગાવ્યા રશિયન ક્રૂડ ઓઇલની આયાત કરવા પર, એટલે કે હવે અમેરિકાનું આમાં પણ ખૂબ મોટું બેવડું વલણ સામે આવ્યું છે. હવે વાત કરીએ એલએનજીની, તો એલએનજીનો મતલબ થાય છે લિક્વિફાઈડ નેચરલ ગેસ, એટલે કે કુદરતી વાયુ. એલએનજીની એક ખાસિયત એ છે કે તે કોલસા અને ક્રૂડ ઓઇલની તુલનામાં 40% ઓછા કાર્બન ડાયોક્સાઇડનું તે ઉત્સર્જન કરે છે. એટલે કે જે ગ્રીન એનર્જી હોય છે તેમાં એલએનજી ખૂબ મોટો ફાળો ભજવે છે અને એલએનજીમાં 85થી 95% મિથેન હોય છે અને આ સાથે તેમાં ઇથેન, પ્રોપેન, બ્યુટેન અને નાઇટ્રોજન પણ હોય છે. વાત કરીએ રશિયાના એલએનજીની, તો તે પ્રવાહી કુદરતી વાયુની આયાત સૌથી વધારે યુરોપ હજુ પણ કરે છે. આ જે એલએનજી છે તેની સૌથી વધારે આયાત યુરોપ કરે છે રશિયન લિક્વિફાઈડ નેચરલ ગેસની. અને તે પછી નંબર આવે છે ચાઇનાનો. ચાઇના પણ રશિયન એલએનજીનું સૌથી મોટું ખરીદદાર છે. વાત કરીએ યુરોપિયન યુનિયનની, તો યુરોપિયન યુનિયન લગભગ 51% જેટલું રશિયન એલએનજી પોતાના ત્યાં લઈ જાય છે. તે પછી આવે છે એશિયાનો એક ત્રીજો દેશ આવે છે જાપાન. તો જાપાન 18% જેટલો રશિયન એલએનજી પોતાના ત્યાં લઈ જાય છે. વાત કરીએ ભારતની, તો ભારત પોતાનો જે એલએનજી છે, એટલે કે લિક્વિફાઈડ નેચરલ ગેસ, તે પશ્ચિમ એશિયાના દેશ કતારમાંથી ખૂબ મોટા પાયે આયાત કરે છે અને ભારત કતારમાંથી આજે એલએનજીની આયાત કરે છે તેમાંથી ખૂબ મોટા પાયે યુરિયા બનાવે છે, એટલે કે ખાતર બનાવે છે. તે છતાં ભારત સાથે હવે અમેરિકાનું આ બેવડું વલણ છતું થયું છે. યુરોપિયન યુનિયન હોય કે ચાઇના હોય કે પછી જાપાન હોય, તે રશિયન એલએનજીની પણ આયાત કરે છે અને રશિયન ક્રૂડ ઓઇલની પણ આ લોકો આયાત કરે છે, પરંતુ અમેરિકાએ ચાઇના પર કોઈ પણ પ્રકારના ટેરિફ લગાવ્યા નથી. તો હવે વાત કરીએ ભારતની, તો ભારત પાસે શું રસ્તા છે? તો ભારતે થોડાક સમય પહેલા યુકે, યુએઈ અને ઓસ્ટ્રેલિયા સાથે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટને લઈને હસ્તાક્ષર કર્યા છે અને હાલમાં યુરોપિયન યુનિયન સાથે પણ ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટને લઈને આપણો સંવાદ ચાલુ છે અને યુરેશિયન ઇકોનોમિક યુનિયન સાથે પણ ભારતે એફટીએને લઈને વાર્તાલાપ શરૂ કરી દીધો છે. તો આ બાબતે તમારું શું માનવું છે? અમેરિકાનું જે બેવડું વલણ છે ભારતને લઈને, અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, તેને જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.